સુરતના પાકિસ્તાન કનેક્શનમાં ફોટો ખુલાસો ખુલાસો આરોપી અશોક ઉર્ફે મોટો પોલીસે કોર્ટ પાસે દિવસના માંગણી કરી હતી જેમાં નામદાર કોર્ટ દ્વારા સાત દિવસના રિમાન્ડ આપવામાં આવ્યા હતા આરોપી દોઢ વર્ષ પહેલા દસ પાકિસ્તાની યુવતીઓના સંપર્કમાં આવ્યો હતો જે સતત સંપર્કમાં રહી તે યુવતીઓ સાથે ચેટિંગ કરતો હતો એક યુવતી સાથે ચેટિંગ કરતા તેની પ્રેમ સંબંધ પણ બંધાઈ ગયો હતો જેમાં યુવતી આરોપી અશોક સુથારાને જણાવ્યું હતું કે તમારે મારી સાથે લગ્ન કરવા હશે તો તમારે ધર્મ પરિવર્તન કરવું પડશે જેની માટે હું અહીંથી તમને અમારા ધર્મની કેટલીક બુક્સ મોકલીશ બાદમાં આરોપીને ઓનલાઈન મારફતે જ પાકિસ્તાનના મોલવીએ ધર્મ પરિવર્તન કરાવ્યું હતું જે બાદ આરોપી અશોક સુથાર ઉર્ફ એબુબકર બની ગયો હતો ધર્મ પરિવર્તન કર્યા બાદ તે મસ્જિદમાં પણ જતો નહીં હતો જો કે પરિવર્તન કર્યું તે તેના પરિવારને જાણ હતી નહીં આ રીતે ધર્મ પરિવર્તન કરાવવું એક પ્રકારનો હની ટ્રેપ હોઈ શકે છે આમ અમને બધું તપાસ કરવામાં આવે તો મોટો ખુલાસો થઈ શકે તેવી શક્યતાઓ જો કે આરોપી મોલવી સોહેલ ના સંપર્કમાં તો પાકિસ્તાની તેના કહેવા પ્રમાણે જ આવ્યો હતો બાઇટ રાજદીપસિંહ ની કુમ ડીસીપી સુરત પોલીસ આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલી સાથે તારીખ ચાર પાંચ બે હજાર ના રોજ મોહમ્મદ સોયલ ઉર્ફે મોલવી જે કઠોરનો હતો એને ક્રાઇમ બ્રાન્ચે અગાઉ ધરપકડ કરેલી ત્યારબાદ હિન્દુ નેતા જે ઉપદેશ રાણા છે એને ધમકીઓ આપવા બાબત અને એને મારી નાખવા માટે જાનથી મારી નાખવા માટે સોપારી આપવા બાબતનો જે ગુનો દાખલ થયે તેમાં અગાઉ બે આરોપીઓ પકડવામાં આવેલા છે તે ઉપરાંત એક અશોક સુથાર કરીને કે જેનો ઉર્ફે છે નામ છે અબુ બકર એને અત્યારે ઝડપી પાડવામાં આવે છે બિકાને રાજસ્થાનથી આની હકીકત એવી છે કે આ મોલવી જોડે તે સંપર્કમાં હતો વોટ્સએપ ચેટથી અને લિંકડ ઇનથી તે પાકિસ્તાનની કેટલીય છોકરીઓ સાથે ગ્રાફિક ડિઝાઇનિંગના ડિઝાઇનિંગના કામમાં માટે સંપર્કમાં હતો અને એમાંથી ઇકરા રિયાજ કરીને જે છોકરી હતી એની સાથે એને પ્રેમ સંબંધ બંધાયેલો અને એ પ્રેમ સંબંધની અંદર એને વાતચીતમાં ઇકરા રિયાઝે એવું કહેલું કે તારે મારી સાથે પ્રેમ સંબંધ રાખવો હોય તો તારે મુસ્લિમ ધર્મ વિશે જાણવું પડશે મુસ્લિમ ધર્મમાં અંગીકાર કરવો પડશે ત્યારબાદ એક પાકિસ્તાન મોલવીના પાસેથી એને ઓનલાઈન મુસ્લિમ ધર્મ અંગીકાર કરેલો અને એને જે મોલવી જે છે મોહમ્મદ સોહેલ એની સાથે વોટ્સએપ ચેટમાં એક કરોડની સોપારી લીધેલી ઉપદેશ રાણાને મર્ડર કરવા માટે

ગ્રાફિક ડિઝાઇનિંગ બાબતે અલગ અલગ સંપર્કમાં હતો ઓછામાં ઓછી દસેક મુસ્લિમ મહિલાઓ જે પાકિસ્તાનની છે એની સાથે સંપર્કમાં હતો એ સંપર્ક કરતાં કરતાં એના મોલવીનો સંપર્ક થયો અને એ સંપર્કની અંદર વાતચીતમાં એ બંનેની એક ચેટ છે અને એમાં એને કીધું કે મુજબ કુછ બી કામ કરના હે તો એ એ કામ કરવા માટે આણે ઉદ્દેશ રાણાનો ફોટો મોકલેલ અને એક કરોડ રૂપિયાની ઓફર કરેલ એનું ધર્માંતરણ જે છે એ પાકિસ્તાનના એક મોલવી છે મુક્તિ જમ જમશે એણે ઓનલાઈન કરાવેલું હા ઇકરા રિયાઝ કરીને જે યુવતી છે એણે મોલવી સાથે સંપર્ક કરવા નહોતું કીધેલું મોલવી સાથે તો અલગ રીતે સંપર્કમાં આવેલો પરંતુ ધર્માંતરણ કરવા માટે એણે કીધેલું ના સુથાર પાકિસ્તાન ગયેલો નથી ટ્રેપ છે છે કે ચોક્કસ પ્રવૃત્તિ જે એ જણાઈ આવે કારણ કે જુદી જુદી દસેક મહિલાઓના સંપર્કમાં આ વ્યક્તિ હતો અને દસેક મહિલાઓના સંપર્કમાં એને ઈકરા રિયાઝ સાથે પ્રેમ સંબંધ બંધાયેલો તો પ્રેમ સંબંધ જો બંધાયો હોય તો એને અંદર કોઈ ધર્મની વિગત આવતી હોવાનું કોઈ મુદ્દો નથી તો એને ધર્મ અંગીકાર કરવા માટે જે દબાણ કરવામાં આવેલું અને એને સમજાવવામાં આવેલો એટલે આ ચોક્કસપણે હની ટ્રેપ થ્રુ ધર્માંતરણ કરવાનું અને ભારત વિરોધી પ્રવૃત્તિઓ કરવાનું કાવાતરું હોઈ શકે છે દોઢેક વરસ પહેલાની આ વાત છે એ હજી અમારી તપાસ ચાલુ છે એ બાબતે જો કોઈ જાણકારી મળશે તો આપણને જણાવશે ના અશોકના ઘરવાળા જે છે એને કોઈ પણ બાબતનો ખ્યાલ નથી આ બધું એને ઓનલાઈન ચેટિંગની અંદર જે વાતોચીતો કરેલી ને ધર્માંતરણ કરેલું એ એ પોતે જ જાણતો હતો એના ઘરવાળા આ બાબતે સંપૂર્ણ અજાણ છે ના એવી કોઈ પ્રવૃત્તિઓ કરતો હોય એવું અમને હજી સુધી જણાવેલ નથી